કે એન્ડ બી સાર્વજનિક હાઈસ્કૂલ આલીપોર અને રોટરી ક્લબ ઓફ ગણદેવી દ્વારા ધોરણ દસના બોર્ડના વિદ્યાર્થીઓ માટે મોક ટેસ્ટ બે હજાર ચોવીસનું આયોજન. કે એન્ડ બી સાર્વજનિક હાઈસ્કૂલ આલીપોરમાં રોટરી ક્લબ ઓફ ગણદેવીના સહયોગ દ્વારા ધોરણ દસના બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ માટે મોક કસોટી રાખવામાં આવેલ હતી. આ કસોટીનો હેતુ પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓનો ડર દૂર કરવાનો છે. પરિણામનું મહત્વ નહીં રાખી પ્રયત્ન કરી વિદ્યાર્થીઓને બોર્ડ માટે પૂર્વ તૈયારી કરવાના ઉમદા હેતુ સાથે આ કસોટી લેવામાં આવી હતી. રોટરી ક્લબ ઓફ ગણદેવી દ્વારા નવ સેન્ટરો પર આ મોક કસોટીનું આયોજન કરવામાં આવ્યું હતું. રોટરી ક્લબ ઓફ ગણદેવી દ્વારા નવ સેન્ટરો પર આ મોક ટેસ્ટનું આયોજન કરતા જે અંતર્ગત આલીપોર હાઈસ્કૂલ સેન્ટર ખાતે આલીપોર હાઈસ્કૂલના એકસો છેતાલીસ વિદ્યાર્થીઓએ આ મોક કસોટીમાં ભાગ લીધો હતો. બોર્ડની પરીક્ષાની પદ્ધતિ અને બોર્ડ પ્રશ્નપત્રના પરિરૂપને અનુરૂપ આ કસોટી લેવામાં આવી, જેમાં હોલ ટિકિટ સાથે પ્રવેશ અને ઉત્તરવહી વિગતો કેવી રીતે ભરવી, બારકોડ સ્ટીકર, ખાખી સ્ટીકર વગેરેનો ઉપયોગની તમામ નાની નાની બાબતો અંગે વિદ્યાર્થીઓને મહાવરો પૂરો પાડવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના સેક્રેટરી રોટરીયન શૈલેષભાઈ વસી અને નિર્ભય વસી દ્વારા આ મોક કસોટીનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ મોક કસોટી આપ્યા બાદ વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ નિહાળવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ અને વાલીઓએ શાળા દ્વારા કરવામાં આવેલા મોક કસોટીના આયોજન માટે હકારાત્મક અભિપ્રાયો દ્વારા આચાર્ય શ્રી સફી એમ વોરા સાહેબનો આભાર વ્યક્ત કર્યો હતો. આચાર્યશ્રીએ વિદ્યાર્થીઓને પરિણામની ચિંતા કર્યા વિના મનોબળ મજબૂત કરી આત્મવિશ્વાસ સાથે બોર્ડ પરીક્ષા માટે તૈયાર થવા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પરીક્ષામાં માધ્યમિક વિભાગના તમામ શિક્ષકોએ ખૂબ ખંતપૂર્વક ફરજ બજાવી હતી. પરીક્ષાના હાઈને હાઉને દૂર કરી પરીક્ષા એક ઉત્સવ તરીકે ઉજવવાનું એક ઉદાહરણ પૂરું પાડ્યું હતું.